નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયો ની અંદર આપણે ધોરણ આઠ વિષય છે અંગ્રેજી જેનું યુનિટ ચાર કે જે સત્ર બે ની અંદર આવે છે જેનું નામ છે ટેલ મી વાય આ પાઠના સ્વ અધ્યયન પ્રશ્નો અને તેના જવાબ વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિફિકેશન ઓન કરો જે તમારા આગળના નવા વિડીયો પણ આપણે મળતા રહે તમે જ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વાધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં વિડીયો પર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરતા પીડીએફ જોવા મળશે આશા એપ્લિકેશન ગમશે જરૂર ડાઉનલોડ કરજો તો ચાલો મિત્રો હવે શરૂ કરીએ એ સી ધ પિક્ચર સિલેક્ટ ધ આન્સર ટુ ધ કમ્પ્લીટ ધ સેન્ટેન્સ પેલું ધ બોય ઇઝ હોલ્ડિંગ એન્ડ એન અમ્રેલા બીકોઝ ઇટ ઇઝ રેઇનિંગ ત્રીજું ધ મધર ઇઝ હોલ્ડિંગ ધ સાઇકલ

When we leave the room, we should switch off the lights because it saves a lot of electricity. Biju, we should do homework regularly because the homework helps students learn better in school. Triju, we should respect our elders and teachers because they have more experience and are able to share their wisdom with others. Chothu, we should eat properly because હેલ્ધી ડાયટ ઇઝ ઇસેન્ટીયલ ફોર ગુડ હેલ્થ એન્ડ ન્યુટ્રીશન પાંચમું રબીસ ઇન ટુ ધન બીજ તો એન્વાયરમેન્ટ ક્લીન ત્યાર પછી એક્ટિવિટી બે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિયટ ઓપ્શન એન્ડ કમ્પ્લીટ ધાયલોગેન ડ્રામેટાઇઝ ઇટ એટલે કે કૌશમાં આપેલા જે સંવાદો છે તેને આપણે યોગ્ય જગ્યાએ મૂકી અને તે ભજવવાના છે તો ચાલો આપણે જોઈએ રાકેશ हेलो कैन आई स्पीक टू कृपाल आशा कृपाल इज नॉट एट होम राइट नाउ इज़ स्पीकिंग राकेश दिस इज राकेश हिज फ्रेंड्स मे आई नो इज़ ऑन द लाइन आशा आई एम आशा हिज सिस्टर राकेश हेलो आशा वेर आर वेर हैज कृपाल गोन आशा कृपाल हेज गोन फॉर हिज म्यूजिक क्लास राकेश ओह कैन यू प्लीज गिव हिम अ मेसेज મેક અ મિનિંગફુલ ડાયલોગ ડ્રામેટાઇઝ ઓન યોને આપણે યોગ્ય રીતે ગોઠવી અને વર્ગની અંદર ભજવવાનું છે તો ચાલો જોઈએ પેલો સંવાદ ટ્રી વાય ડુ યુ વોન્ટ ટુ કટ મી વુડ કટર બિકોઝ આઈ વોન્ટ ટુ સેલ એન્ડ અર્ન Tree what do you want money because i want to buy food and feed my family tree but if you cut me you cannot have rain woodcutter why should i need rain tree cutter to grow vegetables grains and finally to feed your family carpachik activity read the paragraph and complete the table ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે તો ચાલો આપણે જોઈએ પહેલો પ્રશ્ન છે તેની અંદર આપણે શોધવાની છે તો છે એક્શન આવશે વિઝિટ ટુ ધ વોટસન મ્યુઝિયમ ત્યાર પછી ધે ડિસાઇડેડ ટુ ગો ઓન સાયકલ્સ ની અંદર ધે ફાઉન્ડ ઇટ વેરી ઇન્ટરેસ્ટિંગ અને ઇટ વુડ હેલ્પ ટુ સ્ટે ફિટ એન્ડ હેલ્ધી ત્રીજું ધે ટુક સમ ટુ બાય સમર્ટ ધડ ટુ ગો ટુ પીએમ ઇટ ઇઝ ક્લોઝ ક્લોઝ અર્લી ઇન ધ મોર્નિંગ એક્ટિવિટી પાંચ એ રીડ ધ પેરેગ્રાફ કેરફુલી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન વોટ ઇઝ ધ ટાઈટલ ઓફ ધ પ્રોજેક્ટ તો ધાઇટ Project title is Bamboo and Banana are the best. Biju, why is bamboo a wonderful plant? The so, bamboo is a wonderful plant because there are many use, uses of it. Triju, why is bamboo used to build the bridges? The so, bamboo is used to build the bridge because the bamboo is very strong. Chothu, so, write the uses of bamboo so it is used to build the bridges we can make things like french's fishing rods wrapped it patmoo have you ever used a bamboo so no i have not used it yet chato why can we play on a flute so the stem is hollow between the joint so that we can play on a flute સાતમું હાઉ લોંગ કેન અ બાબુ ગ્રો ઇન અ સિંગલ ડે તો બામ્બુ કેન ગ્રો થ્રી ફીટ ઇન અ સિંગલ ડે વી કેન ઓલ્સો મેક વિથ બામ્બુ ટ્રુ ઓર ફોલ્સ તો ઇટ્સ ફોલ્સ અને ફાઇન્ડ સિમિલર વર્ડ ફોર અમેઝિંગ ધ વન્ડરફુલ એક્ટિવિટી પાંચ બી રીડ ડાયલોગ કેરફુલી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબો આપવાના છે ફકરો તમે જોઈ શકો છો ચાલો આપણે જોઈએ પ્રશ્નોના જવાબો પહેલો પ્રશ્ન હું આર ટોકિંગ હિયર તો કાર્તિકના લીવ યુઝ એઝ ફૂડ કન્ટેનર ઓર પ્લેટ તો બના લીવ આર લાર્જ ફ્લેક્સિબલ એન્ડ વોટરપ્રુફ સો ધે આર યુઝ એઝ ફૂલ કન્ટેનર ઓર પ્લેટ ચોથું વોટ ડઝ રુગમાર્ક સ્ટેન્ડ ફોર તો રૂગમાર્ક ઇઝ એન ઇન્સ્ટિટ્યુટ વિચ સ્ટેન્ડ ફોર ચાઇલ્ડ લેબર છઠ્ઠું ઇઝ રૂગમાર્ક ઓલ્સો નોન એઝ ગુડ વેવ ઇન્ટરનેશનલ તો યસ રૂગમાર્ક ઇઝ ઓલ્સો નોન એઝ ગુડ વેવ ઇન્ટરનેશનલ છઠ્ઠું ઇન તમિલનાડુ વિવર્સ મેક સારીઝ વિથ સ્ટેમ ઓફ બનાના ટ્રુઅર ફોલ્સ તો ઇટ ફોલ્સ સાતમું ફાઇન્ડ અ સિમિલર વર્ડ ફોર ઇલાસ્ટિક તો ફ્લેક્સિબલ આઠમું આર બનાઝ ગુડ ફોર હેલ્થ હાઉ તો યસ બના આર ગુડ ફોર હેલ્થ બિકોઝ ઇટ હેઝ લોટ ઓફ કેલ્શિયમ એન્ડ ફાઈબર્સિટી પાંચ સી એક્ટિવિટી પાંચ એ અને બી વાંચો ઇન્ટરનેટનો ઉપયોગ કરી નીચે આપેલી ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ વિગત લખો જેમાં લીવ તો બાંબુના સ્મોલ અને બનાનાના લાર્જ ફ્લેક્સિબલ અને વોટરપ્રુફ તો ટ્રંક ઓર સ્ટ્રેમ તો બનાના બાંબુના થીન અને બનાનાના થીક

આપણે લખવાનું છે તો ચાલો લખીએ ઓન ધન્ટી સિક્સ જાન્યુઆરી વી સેલિબ્રેટેડ ધ રિપબ્લિક ડે ઇન અવર સ્કૂલ વિથ ફૂલ ઇથેશિયમ ઓલ ધ પેરેન્ટ વિલેજર્સ સ્કૂલ ફર્સ્ટ ઓફ ઓલ ધ સ્ટુડન્ટ આર ઇન ફૂલ યુનિફોર્મ એન્ડ સ્ટુડ ઇન ફ્રન્ટ ઓફ ધ બ્લેક પોલ ધ સરપંચ ઓફ અવર વિલેજ વોઝ ધ ચીફ ગેસ્ટ ધ નેશનલ ફ્લેગ વોઝ હોસ્ટેડ બાય હિમ એટ સેવન એમ Everybody saluted the flag and the national anthem was sung. The some students sang patriotic songs. Our principal gave a short speech and advised us to follow right path and served our motherland. The serpents said that we should all remain united and not fight in the name of caste. Activity sath Match A with B. Pela Nisamayav se C. Bija ni D. ત્રીજાની સામે આવશે એફ ચોથાની સામે આવશે એચ પાંચમાની સામે આવશે એ છઠ્ઠાની સામે આવશે બી સાતમાની સામે આવશે અને આઠમાની સામે આવશે ત્યાર પછી એક્ટિવિટી ફિલ ઇન ધ યુઝ ધેર ફોર ઓર બીકોઝ તો ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ઇન્વેન્ટેડ મેની મિસાઇલ્સ ધેરફોર હી ઇઝ નોન એઝ મિસાઇલ મેન બીજું રાજેશ ઇઝ વેરી હેપી Because he got the highest marks in English. Triji Dipika can swim very fast. Therefore, she is selected for the state championship. Chothu, the old man loves peoples because he is a good man. Patchmu Usain Bolt won the race because he ran very fast. Chothu, Janki got the trophy because she stood first in the class. સાતમું મિસ્ટર વિનોદ ઇઝ વેરી સિન્સિયર ધેર ફોર હી ગોટ ધર્ડ આઠમું દિપેન્ડ એક્સરસાઇઝ ઇઝ રેગ્યુલરલી ધેર ફોર હી ઇઝ વેરી ફિટ નવમું ધુડેટ આર વર્કિંગ હાર્ડ બિકોઝ ધ વોન્ટ ટુ પાસ ઇન ઓલ ધ સબ્જેક્ટ દસમું ધીરજ લાલ ઇર વેરી પંક્ચ્યુઅલ ધેર ફોર હી નેવર મિસ હિઝ બસ એક્વિટી નવ વર્ક ઇન પેર ફ્રેન્ડ એન્ડ કમ્પ્લીટ ધસ ઇઝ અબાઉટ હિઝ હર લાઈક્સ એન્ડ એટલે કે તમારા મિત્રો સાથે તેને ગમતી અને ન ગમતી વાતો વિશે પૂછી અને સંવાદ પૂરો કરવાનો છે તો ચાલો કરીએ યુ આઈ લાઈક મેંગો જ્યુસ બિકોઝ ઇટ ઇઝ હેલ્ધી યોર ફ્રેન્ડ આઈ લાઇક ટુ પ્લે ક્રિકેટ બીકોટ બીકોઝ ઇટ મેક્સ અવર બોડી ફિટ યુ આઈ ડોન્ટ લાઈક ઓરેન્જ બિકોઝ ઇટ ઇઝ સોર યોર ફ્રેન્ડ આઈ લાઇક ટુ પ્લે ચેસ બીકોઝ ઇટ ઇઝ મેક અવર માઇન્ડ શાર્પ યુ I like to read book because it makes our mind calm. Your friend, I don't like fast food because it spoils our health. Carpet activity: thus write three slogan on environment beyond the textbook using library or internet. The first slogan is: Do not use plastic. Biju, save trees, save environment. Netriju, save environment, save life. એક્ટિવિટી રીડ એન્ડ ટુ મોર જોક્સ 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 ઇન ધ બ્લેક બોક્સ વિદ્યાર્થી મિત્રો અહીં બે બે આપણને આપેલા છે છે આપણે તો ચાલો બનાવીએ બનશે ટીચર વોટ્સ ડિફરન્સ બિટવીન મોર્નિંગ એન્ડ ઇવનિંગ સ્ટુડન્ટ ઇન ધ મોર્નિંગ ટીચર અસ એટ સ્કૂલ એન્ડ ઇન ધ ઇવનિંગ પેરેન્ટ્સ ડુ ધ સેમ એટ હોમ બીજું ફાધર યુ મસ્ટ વર્ક હાર્ડ એન્ડ ડુ સમથિંગ ગ્રેટ સો ધેમ સ્પ્રેડ ટુ ઓલ ધર્સ ઓફ ધ વર્લ્ડ સન ધોસિબલ ફાધર વાય સન બીજ ધર્થ ઇઝ રાઉન્ડ ત્યાર પછી એક્ટિવિટી પ્લસ છે તેમાં ક્યુઆર કોડ છે તે સ્કેન કરી અને વિડીયો જોવાનો છે અને કેટલીક માહિતી છે તે ભેગી થઈ ગઈ છે તેને આપણે અલગ અલગ કરવાની છે તો ચાલો કરીએ જેમાં બનાનાને લગતી આવશે સ્વીટ ઇન ટેસ્ટ બાંબુમાં આવશે ગ્રો એટી ફીટ બીજું બનાનામાં આવશે ગુડ ફોર હેલ્થ બાંબુમાં આવશે વેરી સ્ટ્રોંગ ત્રીજું યુઝડ એઝ અ વેજીટેબલ ઇન સાઉથ એશિયા બાંબુમાં આવશે યુઝડ ટુ મેક પિકલ ચોથું ફૂલ ઓફ વિટામિન બી સિક્સ અને સુટ્સ અપ થ્રી ફીટ ઇન ડે પાંચમું આવશે હાયર લેવલ ઓફ સ્ટાર્ચ અને બાંબુમાં આવશે વંડરફુલ પ્લાન્ટ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણું યુનિટ 4 ના સ્વધ્યન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે આગળના પાઠના સ્વધ્યન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલની જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ એસટીએથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ સાત તમામ વિષયની સ્વ પોથીની પીડીએફ પણ જોવા મળશે તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂર ડાઉનલોડ કરજો ફરી મળીશું નવા પાઠ સાથે ત્યાં સુધી આવજો